પ્રશ્ન નંબર એક. ભારતમાં સૌથી સસ્તું પેટ્રોલ કયા રાજ્યમાં મળે છે? અ મહારાષ્ટ્ર, બી ગોવા, સી ઓરિસ્સા, ડી ઉત્તર પ્રદેશ. સાચો જવાબ છે બી ગોવા. પ્રશ્ન નંબર બે. કયું પ્રાણી ખાતી વખતે રડે છે? અ મગર, બી વાંદરો, સી હાથી, ડી રીંછ. સાચો જવાબ છે અ મગર. પ્રશ્ન નંબર ત્રણ. કયો દેશ ડુંગળીનું સૌથી વધુ ઉત્પાદન કરે છે? અ ભારત, બી ચીન, સી જાપાન, ડી અમેરિકા. સાચો જવાબ છે અ ભારત. પ્રશ્ન નંબર ચાર. એવો કયો દેશ છે જેમાં સત્યાવીસ લોકો રહે છે? અ ઇંગ્લેન્ડ, બી સીલેન્ડ, સી એશિયા, ડી બ્રિટન. સાચો જવાબ છે બી સીલેન્ડ. પ્રશ્ન નંબર પાંચ. એમેઝોનની એક દિવસની કમાણી કેટલી છે? અ ત્રણસો દસ કરોડ, બી ત્રણસો પિસ્તાલીસ કરોડ, સી બસો ચાલીસ કરોડ, ડી ત્રણસો ચાલીસ કરોડ. સાચો જવાબ છે ડી ત્રણસો ચાલીસ કરોડ. પ્રશ્ન નંબર છ. પેટીએમ કયા દેશની કંપની છે? અ America, B Russia, C Bharat, D ચીન. સાચો જવાબ છે સી ભારત. પ્રશ્ન નંબર સાત. વિશ્વ પાણી દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? અ પાંચ માર્ચ, બી સત્તર માર્ચ, સી વીસ માર્ચ, ડી બાવીસ માર્ચ.
સાચો જવાબ છે ડી બાવીસ માર્ચ. પ્રશ્ન નંબર આઠ. ભારતના કયા રાજ્યમાં વાંસની સૌથી વધુ ખેતી થાય છે? અ ઉત્તર પ્રદેશ, બી ગોવા, સી મધ્યપ્રદેશ, ડી બિહાર. સાચો જવાબ છે ડી બિહાર. પ્રશ્ન નંબર નવ. ચંદ્ર પર ઉતરનાર વિશ્વનો પ્રથમ વ્યક્તિ કોણ હતો? અ રાકેશ શર્મા, બી નીલ આર્મસ્ટ્રોંગ, સી યુરી ગાગરીન, ડી બચેન્દ્રી પાલ. સાચો જવાબ છે બી નીલ આર્મસ્ટ્રોંગ. પ્રશ્ન નંબર દસ. કાગળના પૈસા બહાર પાડનાર વિશ્વનો પ્રથમ દેશ કયો છે? અ જાપાન, બી ચીન, C Russia, D United States. સાચો જવાબ છે બી ચીન. પ્રશ્ન નંબર અગિયાર. વિશ્વનો સૌથી મોટો દ્વીપસમૂહ કયો છે? અ ઇન્ડોનેશિયા, બી આંદામાન, સી સ્કોટલેન્ડ, ડી અન્ય. સાચો જવાબ છે અ ઇન્ડોનેશિયા. પ્રશ્ન નંબર બાર. વિશ્વનું સૌથી વધુ વસ્તી ધરાવતું શહેર કયું છે? અ સિઓલ, બી ટોક્યો, સી જાપાન, ડી એક પણ નહીં. સાચો જવાબ છે બી ટોક્યો. પ્રશ્ન નંબર તેર. વિશ્વનો સૌથી મોટો દેશ કયો છે? અ Germany, B Russia, C Indonesia, D United States. સાચો જવાબ છે બી રશિયા. પ્રશ્ન નંબર ચૌદ. વિશ્વમાં કયા દેશમાં સૌથી વધુ મતદારો છે? અ ભારત, બી અમેરિકા, સી બાંગ્લાદેશ, ડી રશિયા.
સાચો જવાબ છે અ ભારત. પ્રશ્ન નંબર પંદર. વિશ્વનું સૌથી મોટું મહાકાવ્ય કયું છે? અ Raghuvansham, B Kurukshetra, C Mahabharat, D Ramayana. સાચો જવાબ છે સી મહાભારત. પ્રશ્ન નંબર સોળ. વિશ્વનું સૌથી ઊંચું પર્વત શિખર કયું છે? અ Mount Everest, B Himalaya, C Parasnath, D Belukha. સાચો જવાબ છે અ માઉન્ટ એવરેસ્ટ. પ્રશ્ન નંબર સત્તર. વિશ્વનો સૌથી મોટો મહાસાગર કયો છે? અ એટલાન્ટિક મહાસાગર, બી પેસિફિક મહાસાગર, સી હિન્દ મહાસાગર, ડી દક્ષિણ ધ્રુવીય. સાચો જવાબ છે બી પેસિફિક મહાસાગર. પ્રશ્ન નંબર અઢાર. વિશ્વમાં સૌથી વધુ વિતરિત અંગ્રેજી અખબાર કયું છે? અ the New York Times, B the Guardian, C the Times of India, D India Express. આ પ્રશ્નનો જવાબ તમારે કોમેન્ટ કરીને કહેવાનો છે. પ્રશ્ન નંબર ઓગણીસ. વિશ્વનું સૌથી લાંબુ રેલવે પ્લેટફોર્મ ક્યાં છે? અ Kharagpur, B Solapur, C Gorakhpur, D Jodhpur. સાચો જવાબ છે સી ગોરખપુર. પ્રશ્ન નંબર વીસ. ભગવાન શ્રી રામના પિતાનું નામ શું હતું? અ Janak, B Sudama, C Gopal, D Dasharath. સાચો જવાબ છે ડી દશરથ. પ્રશ્ન નંબર એકવીસ. ગાજર ખાવાથી કયો રોગ મટે છે? અ heart attack, B blood sugar, C તાવ, ડી ટીબી રોગ.
સાચો જવાબ છે બી બ્લડ શુગર. વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો, અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરો.